જય જિનેન્દ્ર. Hi everyone, welcome back to my channel Darsha Diaries. કેમ છો? આ છે મમા અર્થનું ફેસ વોશ. ઓકે ઓકે છે એન્ડ સ્મેલ અમેઝિંગ. મને સ્મેલ બહુ જ ગમે છે. એન્ડ આ છે ડર્માનું વિટામિન સી. હું આનું પ્રોપર રિવ્યૂ આપીશ તમને. એકચ્યુઅલી આ મેં છે ને one month, sorry, one bottle challenge લઉં છું. હું જોઉં છું પછી કેવું રહે છે. એન્ડ આ છે ડોટ એન્ડ કી, મારું જે ફેવરેટ છે. હવે થોડુંક વિન્ટર જતું રહ્યું, જતું રહી તો વિન્ટર હવે નથી, તો થોડીક ગરમી, થોડીક ઠંડી, તો એમાં ચાલે છે ડોટ એન્ડ કી. મને છે બહુ જ ગમે છે, એકદમ સોફ્ટ. એન્ડ જો તમે ડવ સોપ વાપરો હોય, સાબુ ડવનો, પછી કેવી સ્કીન થઈ જાય છે, આ એના જેવી થઈ જાય છે. એટલે મને આ ડોટ એન્ડ કીનું, ટ્રસ્ટ મી, બહુ જ મસ્ત છે. તમે એક વખત ચોક્કસથી મારા કહેવાથી, my recommend, please ચોક્કસથી લેજો. બહુ જ સરસ છે એન્ડ તમારો ફેસ ગ્લો કરશે. એન્ડ આજનો વિડીયો જે છે તમને બહુ જ હેલ્પફુલ થવાનો છે. એકદમ જ સિમ્પલ મેકઅપ. આમાં હું એટલે સાવ સિમ્પલ મેકઅપ કરું છું, કારણ કે મને પિમ્પલ્સની થોડીક પ્રોબ્લેમ થઈ ગઈ છે એન્ડ મારી સ્કીન ડ્રાય બહુ જ થઈ ગઈ હતી, એટલે બહુ મેકઅપ નથી કરતી. ખાલી હું મારો આઈ શેડો જે કરું છું ને એ તમને દેખાડું છું. ક્રીમ લગાવ્યા પછી મેં કોમ્પેક્ટથી એને સેટ કર્યું છે, કારણ કે ક્રીમ હશે તો બહુ મજા નહીં આવે તમને આઈ શેડો કરવાની. એટલે તમારે કોઈ પણ ક્રીમ પ્રોડક્ટ કર્યું હોય તો એની ઉપર તમારે પાવડર પ્રોડક્ટ લગાવવો જ પડે છે, પછી તમને. અચ્છા, જો તમે ક્રીમ પ્રોડક્ટથી આઈ શેડો કરવાના હોય તો ચાલશે, પણ તમે જો પાવડરથી કરવાનો હોય આઈ શેડો તો એમાં તમારે, મીન્સ કે લિક્વિડ આઈ શેડો હશે તો ક્રીમવાળું ચાલશે, પણ તમને જો આ પાવડરવાળું હશે તો તમારે જોશે જ, કોમ્પેક્ટથી સેટ કરવું પડશે. એન્ડ મારી પાસે જે આઈ શેડો પડ્યા છે, જે છે એ જ હું યુઝ કરું છું, મેં કોઈ નવા નથી લીધા. આઈબ્રો સેટ કરું છું પહેલાં. જે મેં આ મારું જે આખું બ્રશનું સેટ છે એ I think મેં મીશોમાંથી લગભગ મેં લીધેલું છે અને બહુ ઓછા, બહુ એટલા બધા પૈસા નહોતા એના, એની એટલી બધી પ્રાઇસ નહોતી. તો મને ત્યારે કંઈક સેલ હતું એટલે મને મળી ગયું હતું. I think લગભગ 200 યા 250માં જ મને મળી ગયું હતું. બહુ જ મસ્ત છે ક્વોલિટી આની. જો લિંક મળશે તો હું તમને પ્રોવાઈડ કરી દઈશ. અચ્છા, તમને મારા જે પણ પ્રોડક્ટની તમને જોતી હોય લિંક તો તમે ખાલી કોમેન્ટમાં લિંક લખી દેજો, એટલે તમારા હું નીચે જ હું એ લિંક આપી દઈશ તમને. ઓકે, એન્ડ તમારી સાથે વાત કરતાં કરતાં મેં આઈબ્રો સેટ કરી લીધી. હવે મેં લીધો છે આ એકદમ જ પિંક પર્પલ આઈશેડો લીધો છે, જેની હું ક્રીઝ કરું છું.
જે આપણી આંખની વચ્ચે, જે આપણે આંખ બંધ કરીએ ને ત્યારે જે વચ્ચે જ્યાં જો મારું બ્રશ જાય છે ને ત્યાં જ સુધી લઈ જવાનું છે, એકદમ ઉપર સુધી નથી લઈ જવાનું. ત્યાં સુધી મેં આજે છે ને પિંક એન્ડ પર્પલમાં મિક્સ છે એનો શેડ છે. થોડુંક હું નીચે પણ કરું છું. મને નીચે એકચ્યુઅલી મને થોડીક પાવડર ફોર્મ આંખમાં ડસ્ટ ઉડે તો પાણી આવે છે, એટલે નીચે હું ક્યારેય નથી કરતી. અને મેં ગ્રીન છે, મારો કુર્તી ગ્રીન કલરની છે સેજ, તો ગ્રીનનો શેડ જે છે યલોનો મારા આઈશેડોમાં નથી પોપઅપ થતો, એટલે યલો હું નથી કરતી. બસ, તો હું હાથેથી જ એને ખાલી ગ્રીન શેડ જે છે ને એને એમ જ મેં પ્રેસ કરી દીધું છે ખાલી. એન્ડ પછી હું બ્રશથી એને મિક્સ કરી દઈશ બેઉ કલરને. તો એકદમ સિમ્પલ ને મસ્ત આઈ શેડો તમારો આ રીતનો થઈ જાય છે. તમારે કોઈ પણ બીજા બે કલર પણ તમે આ રીતે આઈ શેડો કરી શકો છો સાવ સિમ્પલ રીતે. એન્ડ બસ, નેક્સ્ટ મારી બીજી આંખ છે જે એમાં પણ સેમ જ કરીશ ને, ઓબ્વિયસલી સેમ જ કરું ને, કેવી વાત કરું છું. અચ્છા, તમને આ કેવો લાગ્યો મારો મેકઅપ તમે મને ચોક્કસથી કોમેન્ટ કરજો. એન્ડ બસ, એન્ડ આ મારી આઈલાઇનર જે છે ને એ મારી બહુ જ ફેવરેટ છે. સ્ટેમ્પ છે આમાં, પણ હું સ્ટેમ્પ હવે યુઝ જ નથી કરતી, કારણ કે મને આઈલાઇનર આનાથી મને વિંગ આઈલાઇનર આવડી ગઈ છે, તો પછી શું કામને કરું. તો આનો પોઈન્ટ એટલો મસ્ત છે ને કોઈ પણ ઇઝીલી કરી શકે છે. તો વિંગ આઈલાઇનર મસ્ત થઈ જાય છે આનાથી, એટલે હું આનાથી જ કરું છું. તો સ્ટેમ્પની મને જરૂર નથી પડતી. એનો પોઈન્ટ એટલો મસ્ત છે ને, મજા આવે છે કરવાની. હવે આ છે મમા અર્થની કાજલ. થોડીક પ્રાઇસી, થોડીક તો ન કહેવાય, પ્રાઇસી જ કહેવાય. I think 200 ઉપર છે, લગભગ 300ની છે. એન્ડ જે એનવાયબીએની આવે છે ને ક્યારેક તમને 99માં મળી જાય છે ને ક્યારેક તમને 75માં પણ મળી જાય છે. યસ, એન્ડ એનવાયબીએની જે છે ને એ તમને 2 વર્ષ પછી તમે યુઝ કરો ને તો ડ્રાય નથી થતી. આ મમાઅર્થની છે ને થોડીક ડ્રાય થઈ ગઈ છે, એકદમ સ્મૂધ નથી હવે. પહેલાં લીધી ત્યારે નવી હતી ત્યારે એકદમ સ્મૂધ હતી, મક્ખણ બટરની જેમ ચાલતી હતી, પણ હવે થોડોક ટાઈમ ગયો ને એટલે થોડીક ડ્રાય થઈ ગઈ છે. એન્ડ આ છે બ્લુ હેવનનું મસ્કારા, એ પણ મારે લગભગ 150માં કેવી રીતના જ આવી ગયું છે. એન્ડ બસ હું આમાં કરું છું. ઓલી આંખમાં હું નહીં કરી શકું, કારણ કે કદાચ તમને મારી સ્ટોરી નહીં ખબર હોય, મારું મોતિયાનું ઓપરેશન નક્કી થયું હતું, પણ પછી ડૉક્ટર કહે કે આમાં આ બેનને ક્યાં મોતિયો હજી પાયકો જ છે. ત્યારે એ લોકોએ મારી આઈલેસીસ મારી કટ કરી નાખી હતી, દવા પણ મને આપી દીધી, બધી તૈયારી થઈ ગઈ હતી, પણ ન થયું. સારું ને, એક રીતે ન થયું એ જ. આ છે NYBAની લિપસ્ટિક, જે મારી ફેવરેટ છે ઓલ ટાઈમ. મને લગભગ હું આ જ કરું છું મેકઅપમાં, મને બહુ જ ગમે છે. હવે તો આ પણ મેં એટલી બધી યુઝ કરી નાખી છે કે હવે ખબર નહીં આમાં કેટલી હવે હશે, કારણ કે કોઈ પણ મેકઅપ લુક હોય તો હું આ જ લિપસ્ટિક કરું છું. બહાર જવાનું હોય તો પણ હું આ જ કરું છું, કારણ કે મારા ઉપર સૂટ થાય છે, મને બહુ જ ગમે છે. અચ્છા, તમને મારો મેકઅપ લુક કેવો લાગ્યો? સારો લાગ્યો તો પ્લીઝ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો એન્ડ બેલ આઇકનને પ્રેસ કરવાનું ભૂલતા નહીં. બાય, ટેક કેર, જય જિનેન્દ્ર.